નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ ગુજરાતીઓ માટે ખૂબ એટલે ખૂબ અગત્યના સમાચાર. ગુજરાતની અંદર ત્રણ મોટા નિર્ણયો, ત્રણ મોટી જાહેરાત, સૌથી અગત્યના સમાચાર. આજે ગુજરાતની અંદર સૌથી મોટો નિર્ણય લેવાયો, મોટી જાહેરાત જાણી લેજો. તોફાની આગાહી, તોફાની વરસાદ, સૌથી મોટી આગાહી પણ જાણી લેજો. તો આ તરફ મોદીજીએ શરૂ કરી નવી યોજના, 1.5 લાખ રૂપિયા મળશે, ફટાફટ જાણી લેજો. ખુશ ખબર આવી ગઈ છે, પીએમ આવાસ યોજનાની અંદર તૈયાર થઈ ગયા છે ઘર તૈયાર. મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. ખેડૂતો 31 તારીખ છેલ્લી છે, મોટો નિર્ણય ફટાફટ જાણી લેજો. જન્મ તારીખના દાખલાને લઈને નવો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. તો આહિર સમાજે લીધો મોટો નિર્ણય. આજના મુખ્ય khedut samachar વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, ગુજરાતમાં તોફાની વરસાદની આગાહી થઈ ગઈ છે. હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી, આજે અને કાલે રાજ્યમાં હળવો વરસાદ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં છૂટા છવાયા સ્થળે વરસાદની શક્યતા દર્શાવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓ જેવા કે રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ અને દીવની અંદર હળવો વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડે એવી પણ આગાહી છે. ત્યારે 15 તારીખથી 19 તારીખ, 15મી મેથી લઈને 19મી મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર તોફાની પવન સાથે વરસાદ પડશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ગુજરાતમાં તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવે મિત્રો જાણી લઈએ આજના સૌથી મોટા અગત્યના સમાચાર. ગુજરાતની અંદર ત્રણ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. કયા કયા નિર્ણયો? સૌથી પહેલો નિર્ણય જાણી લઈએ તો સૌથી મોટો નિર્ણય ગુજરાતની અંદર હવેથી જેટલા પણ કામદારો હશે, તમે નાની દુકાન વાપરતા હોય કે પછી તમે કોઈ ફેક્ટરી ચલાવતા હોય, તમારી ત્યાં કોઈ પણ કામદારો આવે છે તો હવે એના ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત લેવાના છે ને પોલીસને આપવાના રહેશે. જ્યાં મિત્રો ગુજરાતમાં ગેરકાયદે રહેતા વિદ્યાર્થીઓને પણ ઘર ભેગા કરી નાખવામાં આવશે. હવે ગુજરાતમાં નાગરિકોની સલામતી વધુ મજબૂત બને એ માટે નોકરીદાતાઓએ તેમના જેટલા પણ કામદારો હોય, જેટલા મજૂરો હોય, એમના ઓળખ દસ્તાવેજોની નકલો પોલીસને સબમિટ કરવાની રહેશે. એટલે કંપનીના માલિકો, કારખાનાના માલિકો, દુકાનદારો એણે પોતાના જેટલા પણ મજૂરો રાખ્યા હોય, કામદારો રાખ્યા હોય, એના ડોક્યુમેન્ટ લઈ લેવાના છે એની પાસેથી અને પોલીસને જમા કરવાના રહેશે. અને તમામ નોકરીદાતા, તમામ કંપનીના માલિકો બધાને આ ફરજ પાડવાની છે, પોલીસને સબમિટ કરાવવું જ પડશે, નહીં તો તમને દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. એટલે તમામ કામદારો તમારી ત્યાં કામે આવતા હોય, મજૂરો તમારી ત્યાં કામે આવતા હોય, તો એના તમામ જરૂરી ડોક્યુમેન્ટ તમારે સબમિટ કરાવવાના છે, એના પ્રમાણપત્રો પોલીસને આપવાના રહેશે, નહીં તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને જો કોઈ પણ કામદાર પોતાના ખોટા દસ્તાવેજો તમને આપે છે તો નોકરીદાતા આમાં જવાબદાર રહેશે નહીં. તો કોઈ પણ કંપનીના માલિકો હોય કે પછી કોઈ પણ દુકાનદારો હોય, તમને કામદારો કે મજૂરો ખોટું દસ્તાવેજ તમને આપી દે છે તો તમને કોઈ પણ પ્રકારની સજા થવાની નથી, તમે જવાબદાર નથી. જે કામદારે, જે મજૂરે ખોટા દસ્તાવેજો આપ્યા છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ તમારી ફરજ છે કે તમારે એની પાસેથી દસ્તાવેજો લેવાના છે અને પોલીસને સબમિટ કરવાના રહેશે. આ તમામ ગુજરાતને આખો મોટો નિર્ણય જાહેર કરી નાખવામાં આવ્યો છે. જેટલા પણ નોકરીદાતાઓ છે, કંપનીના માલિકો, કારખાનાના માલિકો, દુકાનદારો, બધાએ પોતાના કામદારો હોય, પોતાના મજૂરો હોય, એના દસ્તાવેજો ભેગા કરવાના રહેશે, પોલીસને આપવાના રહેશે. પછી ભલે કંપની હોય, પાનની દુકાન હોય, મજૂર કોન્ટ્રાક્ટર હોય, ઘરેલું સહાય રાખનારા લોકો હોય કે ઘરે પણ તમે નોકર રાખતા હોય તો પણ તમારે નોકરનું તમામ ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે. તો gujarat સરકારે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતની અંદર સલામતી વધે એને લઈને હવે આ રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ તરફ બીજો મોટો નિર્ણય gujarat સરકારનો આવી ગયો છે. નબળા વર્ગો માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. gujarat સરકારે નબળા વર્ગો માટે નિર્ણય લીધો છે. સમયાંતરે આવક અને મોંઘવારી વધતા રાજ્ય સરકાર દ્વારા કાનૂની સહાય મેળવવા માટે હવે વાર્ષિક આવક મર્યાદા વધારી દેવામાં આવી છે. કેટલી વધારવામાં આવી? તો 1 લાખ રૂપિયા હતી અને વધારીને 3 લાખ રૂપિયા આવક મર્યાદા હવે વધારી દીધી છે. 3 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે જે નબળા વર્ગો છે આગળ આવે સરકારી યોજનાનો લાભ લઈ શકે, પોતાના બાળકો માટે યોજનાના ફોર્મ ભરી શકે, એને લઈને આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બાળકોને આરટીઈમાં એડમિશન જોતું હોય તો ત્યાં પણ આવક મર્યાદા માગતા હોય છે, તો હવે 3 લાખ રૂપિયાની આવક મર્યાદા કરી એટલે તમામ લોકો જે 3 લાખ સુધીની આવક ધરાવતા હોય એ તમામ લોકો હવે સરકારી યોજનાનો લાભ લઈ શકશે, પોતાના બાળકો માટેના ફોર્મ પણ ભરી શકશે. નબળા વર્ગો માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આવક અને મોંઘવારી વધતા રાજ્ય સરકારે હવે આવક મર્યાદા પણ વધારી દીધી છે અને 3 લાખ રૂપિયા સુધી કરી નાખવામાં આવ્યા છે. તો નબળા વર્ગો માટે આ સૌથી અગત્યનો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઋષિકેશ પટેલ દ્વારા સૌથી મોટો નિર્ણય આવી ગયો છે. ત્યાર પછીના મિત્રો સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, મોદીજીએ જાહેર કરી નવી યોજના, 1.5 લાખ રૂપિયા સુધીની સહાય મળવાની છે. સૌથી મોટા સમાચાર, 5 તારીખથી આ યોજના લાગુ કરી નાખવામાં આવી છે. ઘાયલ વ્યક્તિ યોગ્ય સમયે સારવાર ન મળવાને કારણે પોતાનો જીવ પણ ગુમાવે છે. એક્સિડન્ટની અંદર યોગ્ય સારવાર મળતી નથી, પૈસાના અભાવે ડૉક્ટર એને સારવાર કરતા નથી, ત્યારે એને ધ્યાને રાખીને મોદી સરકારે 5 તારીખ એટલે કે આ મે મહિનાની 5 તારીખે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ 2025 શરૂ કરી છે. આ યોજના હેઠળ એક્સિડન્ટની અંદર જે ઘાયલ લોકો હોય એને 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર કરવામાં આવશે. એટલે 1.5 લાખ રૂપિયા સુધીની સારવાર સરકાર તરફથી કરવામાં આવશે અને આ રકમ કોઈ પણ કાગળની ઝંઝટ વિના, વીમા દસ્તાવેજ એડવાન્સ વિના પણ આપવામાં આવશે. ડાયરેક્ટ તમે જે હોસ્પિટલમાં સારવાર હેઠળ હશો ત્યાં જ તમને એ હોસ્પિટલને આ પૈસા ચૂકવી દેવામાં આવશે. તો આ યોજના દેશભરમાં લાગુ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ પસંદગીની સરકારી અને ખાનગી હોસ્પિટલોને પણ જોડવામાં આવશે. તો હવે ઘાયલ વ્યક્તિઓ એક્સિડન્ટ થાય છે તો એને 1.5 લાખ રૂપિયા સુધીની સારવાર મળવાની છે. આ યોજના 5 મે 2025થી શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ 2025. તો મોદી સરકારની આ નવી યોજના તમામ મિત્રો માટેના સમાચાર. તો મિત્રો, આ તરફ એક ખુશ ખબર પણ આવી ગઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમે ફોર્મ ભર્યું છે તો તૈયાર થઈ જજો, કારણ કે આવાસના મકાનો પણ તૈયાર થઈ ગયા છે. જ્યાં મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરનાર અમદાવાદમાં રહેતા લોકો જેટલા છે એમના માટે સારા સમાચાર આવી ગયા છે.
ટૂંક સમયમાં તમામ અમદાવાદીઓને ઘરનું ઘર મળવાનું છે, કારણ કે અમદાવાદ શહેરમાં ઓઢવ અને નિકોલ વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘર બનીને તૈયાર થઈ ગયા છે. આ યોજના હેઠળ તૈયાર કરેલા ઘરોમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો પણ લાગી ગયા છે. મીટર, દરવાજા અને જરૂરી બાબતોની નાની નાની બારકાઈ ચકાસણી હવે કરવામાં આવશે, ત્યાર પછી લોકોને પોતાના ઘરો આપવામાં આવશે. તો અમદાવાદમાં રહેતા લોકો માટે આ ખુશ ખબર છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર બનીને તૈયાર થઈ ગયા છે, ટૂંક સમયમાં તમને ફાળવી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, gujarat સરકારનો ફરી એક મોટો નિર્ણય, મોટા સમાચાર. gujarat રાજ્ય વાહન વ્યવહાર નિગમ એટલે કે એસટી વિભાગની બસોની અંદર હવે કેન્સરના દર્દીઓને 50% છૂટ આપવામાં આવશે. જ્યાં મિત્રો, કેન્સરના દર્દીઓને વારંવાર મોટી મોટી સિટીઓમાં, પોતાના ગામડામાં રહેતા હોય ને મોટી સિટીમાં સારવાર માટે જવું પડતું હોય છે, તો એના માટે એસટી વિભાગે હવે મોટો નિર્ણય કર્યો છે. આ તમામ દર્દીઓ જે કેન્સરના દર્દીઓ છે અને એની સાથે જે સગા વહાલા જતા હોય એને 50%ની છૂટ આપવામાં આવશે. જ્યાં મિત્રો, ટિકિટની અંદર 50%ની છૂટછાટ આપવામાં આવશે. તો કેન્સરના દર્દીઓને અથવા તો તેમના જેટલા પણ સહાયક એમની સાથે જવા માગતા હોય એને એસટી બસમાં તેમના નિવાસ સ્થાનેથી, એટલે કે જ્યાં પણ તેઓ જે પણ ગામડામાં રહેતા હોય ત્યાંથી અમદાવાદ જવું પડે કે પછી વડોદરા જવું પડે કે રાજકોટ જવું પડે કે પછી સુરત જવું પડે, તો આ તમામ જગ્યાએ કેન્સર હોસ્પિટલમાં જવા માટે સામાન્ય બસ ભાડામાં 50%ની રાહત એટલે કે 50%ની છૂટછાટ આપવામાં આવશે. એટલે અડધી ટિકિટ જ હવે લેવાની રહેશે. તો આ યોજનાનો લાભ લેવો હોય તો કેન્સરના જેટલા પણ દર્દીઓ હોય એના સાદા પેપર ઉપર એપ્લિકેશન લખવાની છે, અરજી કરવાની છે અને એમાં સિવિલ સર્જનનો પ્રમાણપત્ર તમારે જોડીને તમારા નજીકના એસટી બસ સ્ટેશન હોય ત્યાં જઈને તમારે આપી દેવાનું છે, જેથી તમે અડધી ટિકિટ જ તમારે લેવાની રહેશે. અને ખાલી તમારા માટે જ નહીં, પરંતુ તમારી સાથે જે આવતા હશે એને પણ અડધી ટિકિટ જ લેવાની રહેશે. તો gujarat સરકારનો કેન્સરના દર્દીઓ માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટેના સમાચાર. 31 તારીખ સુધી આઈ ખેડૂત પોર્ટલ શરૂ છે અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર વિવિધ યોજનાઓ લાગુ થઈ ગઈ છે. કઈ કઈ યોજનાઓ છે જણાવી દઉં. મિની ટ્રેક્ટર તમારે ખરીદવું હોય, રોટાવેટર ખરીદવું હોય, કલ્ટીવેટર, ટ્રેલર, પાણીનું ટેન્કર, અલગ અલગ ઘટકોમાં સહાય, હાઇબ્રિડ શાકભાજી પાકોના વાવેતર માટે, દાંડી, કંદ, છૂટા ફૂલોના વાવેતર માટે મસાલા પાકવા તમામ યોજના આઈ ખેડૂત પોર્ટલની અંદર લોન્ચ કરવામાં આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે આઈ ખેડૂત પોર્ટલ પણ નવું બનાવવામાં આવ્યું છે. જે પહેલાં જૂનું આઈ ખેડૂત પોર્ટલ હતું એના કરતાં હવે 2.0 એટલે કે નવું આઈ ખેડૂત પોર્ટલ લોન્ચ થયું છે અને આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી નવી યોજનાઓ પણ લોન્ચ થઈ છે. 8 મે એટલે 8 તારીખથી તમે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખ 31 મે રાખવામાં આવી છે. 31 તારીખ છેલ્લી છે, તો તમામ ખેડૂતો માટે સમાચાર છે કે 31 તારીખ સુધીમાં તમે ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, બીજા એક મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે. ઉનાળુ મગના પાક માટે 8,682 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો હતો. એને ધ્યાને રાખીને હવે ટેકાના ભાવે ખરીદી પણ શરૂ કરવામાં આવશે. જ્યાં મિત્રો એપીએમસી ખાતે ઉનાળુ મગનો બજારનો ભાવ 6,772 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જેવો ચાલી રહ્યો છે, ત્યારે તમને ટેકાના ભાવે 8,682 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ચૂકવવામાં આવશે. અને 15મી મે 2025થી 25 મે 2025 સુધી ખેડૂતો નોંધણી કરાવી શકશે. તો નોંધણી કરાવવાની તારીખ શરૂ થઈ ગઈ છે. 15 તારીખ એટલે કે ગઈકાલથી જ નોંધણી કરાવવાની શરૂ થઈ ગઈ છે અને આગામી 25 તારીખ સુધી તમે નોંધણી કરાવી શકશો. તો મગની ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ થવાની છે. મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો આ તરફ સમાચાર આવી ગયા છે. આહિર સમાજ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કચ્છના લોડાઈ પ્રાથરિયા આહિર સમાજે એક ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે. આહિર સમાજે પોતાના લગ્નની અંદર, સમાજની અંદર જે લગ્નો થઈ રહ્યા છે એમાં સોનાના દાગીનાની લેતી દેતી ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો નાના ગરીબોને ધ્યાને રાખીને આહિર સમાજ દ્વારા આ ખૂબ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે સોનાના દાગીનાની લેતી દેતી જે લગ્ન ઉપર કરવામાં આવે છે એમાં પ્રતિબંધ લગાવી દીધો છે. ખોટા ખર્ચા ઉપર પણ પ્રતિબંધ લગાવી દીધો છે. જમણવારની અંદર 6થી વધુ વાનગી રાખવા ઉપર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જો 6થી વધુ વાનગી રાખવામાં આવશે તો 2.5 લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. વરાજાએ લગ્નમાં શેરવાની પહેરી તો 1 લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. હલ્દી, મહેંદી તેમજ પ્રી વેડિંગ જેવા જે પ્રસંગો કરવામાં આવે છે એમાં પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ટૂંકમાં લગ્નની અંદર જે ખોટા ખર્ચાઓ કરવામાં આવે છે એમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ નિર્ણય કચ્છના લોડાઈ પ્રાથરિયા આહિર સમાજ એના દ્વારા લેવામાં આવ્યો છે. તો સમાજમાં હવે કોઈ પણ જો આવું કરશે તો એને દંડ ભરવો પડશે. આ સૌથી મોટો નિર્ણય આહિર સમાજ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જન્મ દાખલામાં નવો ફેરફાર થઈ ગયો છે. જ્યાં મિત્રો, ભારતમાં તમારો જન્મ થાય છે તો જન્મ થયાના 15 વર્ષ પછી તમે પોતાનું જન્મ પ્રમાણપત્ર કઢાવી શકતા નથી. 15 વર્ષ પહેલાં તમારે જન્મ પ્રમાણપત્ર કઢાવી લેવાનું હોય છે, ત્યાર પછી તમે કઢાવી શકતા નહોતા, પરંતુ હવે ફેરફાર થઈ ગયો છે. હવે 15 વર્ષ થઈ ગયા હોય તો પણ તમે પોતાના જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકશો. તો જે લોકો પાસે હજી પણ પોતાનો જન્મ દાખલો નથી તો અરજી કરી નાખજો. આ સૌથી મોટા સમાચાર છે ને હવે આ સમય મર્યાદા 27 એપ્રિલ 2026 સુધી લંબાવી દેવામાં આવી છે. એટલે કે 27 એપ્રિલ 2026 સુધી તમે જન્મના દાખલા માટે અરજી કરી શકશો. જે લોકો પાસે હજી પણ જન્મનો દાખલો નથી, જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી, તો આગળના સમયમાં ખૂબ કામમાં આવવાનું છે. ફટાફટ અરજી કરી નાખજો, કારણ કે હવે નવો ફેરફાર થઈ ગયો છે. 15 વર્ષ તમારા થઈ ગયા હોય તો પણ હવે તમે અરજી કરી શકશો. ગમે એટલી વર્ષની ઉંમર હોય તમે જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકશો. તો નવો ફેરફાર થઈ ગયો છે. તમામ મિત્રો માટેના સમાચાર તમારા મિત્રોને પણ મોકલી દેજો. તો આ તરફ મિત્રો ખેડૂતો માટેના સમાચાર, વીજ જોડાણની અંદર રાહત આપી દેવામાં આવી છે. ખેડૂતોના હિતમાં ખેતી વિષયક વીજ જોડાણના નિયમમાં ફેરફાર થઈ ગયો છે. હવેથી 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિક હોય, એટલે તમારી જમીનમાં બીજા પણ તમારા ભાગીદાર ખેડૂત હોય, તમારા ભાઈ હોય, તો પણ હવે તમારે સહમાલિકની સંમતિ લેવાની જરૂર પડશે નહીં. જ્યાં મિત્રો તમારે વીજ જોડાણ તમારા ખેતરમાં કરાવવું હોય તો તમારા 7/12ના દાખલામાં જેટલા પણ ભાગીદાર હોય એ તમામની સહમતિની કોઈ જરૂર નથી. તમે ખાલી તમારો અરજદાર દ્વારા નોટરાઇઝ સ્ટેમ્પ પેપર ઉપર જે સેલ્ફ ડિક્લેરેશન આવે છે એ તમે કરી નાખો છો તો પણ માન્ય ગણી નાખવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા મોટો ફેરફાર લીધો છે. તમારે તમારા ખેતરમાં વીજળીનું જોડાણ લેવું હોય તો હવે સહમાલિકની હવે કોઈ પણ સંમતિની જરૂર પડવાની નથી. તો ખેડૂતો માટેના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર, એસટી બસની અંદર 10% ભાડું વધારી દેવામાં આવ્યું છે. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ એટલે કે જીએસઆરટીસી દ્વારા આ સૌથી અગત્યનો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. 10% ભાડું વધારી દીધું છે. આની પહેલાં પણ તમને કહી દઉં કે 1 ઓગસ્ટ 2023ના રોજ 25% ભાડું વધાર્યું હતું, ત્યારે હવે ફરીવાર 29 માર્ચના રોજ 10% ભાડું, 10% ટિકિટ ભાડું વધારી દેવામાં આવ્યું છે. તો એસટી બસની અંદર આ સૌથી અગત્યનો નિર્ણય, 27 લાખ મુસાફરોને મોટી અસર થવાની છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.